રૂપિયા વીસ હજારના મોટરસાયકલ સાથે એક ઈસમને ઝડપી પાડી વાહન ચોરીનો ગુન્હો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે ચોક્કસ બાતમીના આધારે બાતમી મળેલ કે તળાજા તાલુકાના પીપરલા ગામે રહેતા ગોપનાથ રોડ પર ગેરેજનું કામ કરતા હરેશભાઈ કાંતિભાઈ ચુડાસમા રહે પીપરલા, તાલુકો તળાજાવાળાને તેના ગેરેજે ચોરીનું મોટરસાયકલ રાખેલ છે. જે બાતમીના આધારે એલસીબીના માણસોએ બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા ચોરાઉ મોટરસાયકલ સાથે મળી આવતા તેની પાસે આધાર કાગળો રજૂ કરવાનું કહેતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી મોટરસાયકલને કબજે કરી તેની વધુ પૂછપરછ કરતા આજથી આશરે પાંચ દિવસ પહેલા તળાજા ગોપનાથ રોડ ખેતલા આપા ચાની દુકાનની સામેના ખાંચામાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરેલ. આ અંગે તેમની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અરવિંદભાઈ બારૈયા અને અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાદવા અને પ્રવીણભાઈ ગળસર અને રાજેન્દ્ર મનાતર વગેરેના જોડાયા હતા.